હચવાયા માતારી આગેવોની ખૂબ હચવાયા. એ હતા કાચ કેરા કટકા, તુએ કોહિનૂર બનાયા.
તો જય માતાજી મિત્રો, તો અમે વ્લોગ બનાવવાના પાછા ચાલુ કરી દીધા છે, તો સપોર્ટ કરતા રહેજો. અને અમે જઈ રહ્યા છીએ અત્યારે મીનાવાડા દશા માતાના મંદિરે. જોઈ શકો છો તમે આ બધા મિત્રો તો નીકળી ગયા છે બંકાઓ બધા ફરવા માટે. આ બધા બંકાઓ નહીં યાદ.
આ તો માહોલ બહુ ગરમ છે ગઈ.
તો હું જોઈ શકો છો મિત્રો, ફૂલ ટ્રાફિક, ફૂલ ધૂમ.
માહોલ ગરમ.
બોમ્બા.
માહોલ ગરમ સાથે ગઈ.
હા, ફૂલ ટ્રાફિક જોમ. તો મિત્રો, પહોંચી ગયા છે અમે મીનાવાડા, જોઈ શકો છો. પબ્લિક. માહોલ ગરમ ગરમ. જોઈ શકો છો ભીડ. ફૂલ પબ્લિક છે, જોઈ શકો છો દર્શન માટે. બતાવો, ફોન આવે. હા હા, ફૂલ પબ્લિક.
માહોલ ગરમ છે.
આ તો વ્લોગ બનાવવા પણ અત્યારે તો
લાલ થઈ ગયું.
હા રે, ખોવાઈ ગયેલા અમારે બંકાઓ બીજા. અરે, જોઈ શકો છો ભક્તોની ભીડ. કોણ? ઓવા. તો જય માતાજી મિત્રો, તો નીકળ્યા છીએ મીનાવાડા દર્શન કરી છે. જોઈ શકો છો મંદિરની બંકાઓ.
ખૂબ.
માં તારી આગેવાની ખૂબ હચવાયા. એ હતા કાચ કેરા કટકા, તુએ કોહિનૂર બનાયા.
જોઈ લો મિત્રો, દર્શન કરી આવી ગયા છે આ બધા બંકાઓ ફરવા. પબ્લિક જોઈ શકો છો, ફૂલ ભીડ.
જય માતાજી ફ્રેન્ડ, અમે આવી ગયા છે પહાડમાં કઠલાલ ગામના
મસાણ માતા મંદિર.
પહાડ મસાણી માતાનું મંદિર છે. આ રોડું રડિયામાં.
તો જય માતાજી મિત્રો, તો અમે મીનાવાડા ફરીને આવી ગયા છે કઠલાલ પહાડમાં મોહણી માતાના મંદિરે. અજયભાઈ મળ્યા છે અમે ત્યાં.
જય માતાજી મિત્રો, અમારું ગ્રુપ આવી રહ્યું છે.
તો જોતા રહેજો બ્લોગ, સપોર્ટ કરજો.
સપોર્ટ ફૂલ કરજો મિત્રો.
હવે ચાલુ જ રહેશે બ્લોગ બનવાના થોડાક સમય બાદ.
બાકી.
એ ફોટા પાડે છે. આ માણસને બહુ શોખ છે ફોટા પાડવાનો.
અત્યારે ફોટોગ્રાફી ચાલુ છે. ફૂલ મોજ, ફૂલ મોજ.
પાડીએ પાડીએ પાડીએ. અલ્યા, મૂર્તિ મસ્ત અલ્યા જો.
આ બધું આ મસ્ત પેગવીન. આ પેગવીન હારી. આ છોકરું છે.
મિત્રો, જોરદાર ફોટા પાડવાની લોકેશન છે આ જગ્યા. આ બધા પાડે છે ફોટા.
તમારા વિડીયો માં ક્યાં?